પોરબંદરના લીમડા ચોક શાક માર્કેટ નજીકના મુખ્ય રોડ પર રસ્તાની સાઈડમાં વરસાદી પાણી ભરાતા સ્થાનિક વેપારીઓને ભારે મુશ્કેલી વેઠવી પડી રહી છે. ત્યારે વેપારીઓ દ્વારા આ રસ્તા ઉપર સ્ટોમ વોટર ડ્રેનેજ બનાવવા માંગ કરી હતી. porbandar શહેરમાં અનેક રસ્તાઓ પર વરસાદી પાણી ભરાવાની સમસ્યા હતી, જેથી પાલિકા દ્વારા શહેરના મુખ્ય માર્ગો પર વરસાદી પાણીના નિકાલ માટે સ્ટોમ વોટર ડ્રેનેજ બનાવવામાં આવી હતી. પરંતુ હાલ અમુક માર્ગો પર સ્ટોમ વોટર ડ્રેનેજ ન હોવાથી વરસાદી પાણી ભરાવાની સમસ્યા જોવા મળે છે. જેમાં પોરબંદરના હનુમાન ગુફા પોલીસ ચોકીથી જ્યુબિલી પુલ તરફ જતા રસ્તા પર લીમડા ચોક શાક માર્કેટ નજીકની રસ્તાની સાઈડમાં વરસાદી પાણી ભરાતા અહીં વેપાર કરતા વેપારીઓ તેમજ અહીં પસાર થતા વાહન ચાલકો અને રાહદારીઓને ભારે મુશ્કેલી વેઠવી પડી રહી છે. જેથી સ્થાનિક વેપારીઓ દ્વારા આ રોડ ઉપર પણ સ્ટોમ વોટર ડ્રેનેજની કામગીરી કરવા માંગ કરાઈ છે.
સારું એમ ગટર થાય ને તો બહુ સારું. બે ગટર હતી, નવો રોડ થયો તો એ બુરાઈ ગઈ. હવે ગટર છે નહીં, અમે હેરાન છીએ. ગટર કરાવી દઈએ ને તો થાય ભાઈ, પાણીનો નિકાલ ક્યાંય નથી દીકરા. આ પાણીની તકલીફ પડે, હાલવા ચાલવાની, લેવા જવાની કાંઈ.
અમારે રેકડી ધંધાવાળા.
અમે રેકડીવાળા છીએ, અમને ઉપાધિ છે.
સમસ્યા છે ને એ હાથવેત ઉપર છે, પણ આ તંત્ર ત્રણ ચાર પાંચ વર્ષથી આ જે ભૂગર્ભ ગટરની જે યોજના થઈ ને એના હિસાબે આ જે તકલીફ પડી છે. અને સ્થાનિક આ જે કંઈ રેકડીઓવાળા છે, શાક માર્કેટમાં આવવા જવાવાળા બૈરા છોકરાઓ, એ બધાને તકલીફ છે. આ સમસ્યા એવી છે કે હાવ આરામથી હલ થઈ જાય. જો આગળ એક ગટર છે, દેખાય છે ભૂગર્ભ ગટર, એનું કનેક્શન આપી દે અને અહીંથી એક ચેમ્બર મૂકી દે તો આ પાણીની સમસ્યા કાયમ માટે દૂર થઈ જાય. પણ નગરપાલિકાને આટલી રજૂઆત કર્યા છતાં આનો પ્રશ્ન થતો નથી.
મારું નામ મુકેશભાઈ હીરાલાલ ભાલિયા. લીમડા ચોક વિસ્તારમાં કોઈ જાતનું પાણીનો નિકાલ નથી, ગટરો બકટ નથી નાખી, આટલું પાણી ભરાય કે રસ્તામાં આમ બધે માણાને હાલચાલમાં બહુ તકલીફ પડે છે.
બે ગટર હતી, બુરાઈ ગઈ છે. રોડ કર્યો તો રોડ હતો એમાં બુરાઈ ગઈ બે ગટર.
ગટરો હતી એ બુરાઈ ગઈ, પાણીનો નિકાલ જરાય નથી. દર વર્ષે આનું આ પોઝિશન છે. હાવ ગટર જેવું બાસ મારી જાય પાણી વરસાદનું.
આ જગ્યા પર વરસાદી પાણી ભરાતા અહીં વેપાર કરતા વેપારીઓ તેમજ લીમડા ચોકમાં શાકભાજી ખરીદી કરવા આવતા શહેરીજનોને પણ પસાર થવામાં ભારે મુશ્કેલી વેઠવી પડી રહી છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.